So hey everyone, welcome to my another vlog. અને જુઓ, અમે જઈએ છીએ આજે એક સ્પેશિયલ જગ્યાએ, સ્પેશિયલ જમવા જવાનું છે, એટલે કે એક કાઠિયાવાડી હોટલ છે જે એક્ઝેક્ટલી વૈષ્ણોદેવી રોડ પર ગાંધીનગર અમદાવાદ વચ્ચે લોકેટેડ છે અને અમે અત્યારે છીએ ગાંધીનગર હાઈવે ઉપર. તો ચાલો, તો આ છે રેમ્બો કાઠિયાવાડી ઢાબા, જે એક્ઝેક્ટ વૈષ્ણો વૈષ્ણોદેવીથી ગાંધીનગર અમદાવાદ હાઈવે પર છે અને આ છે એનું મેનુ કાર્ડ, જેમાં દરેક પ્રાઇસ મેન્શન છે. અહીંયા તમને બધી કાઠિયાવાડી ડીશ જમવા મળશે અને તમે એનો સીટિંગ એરિયા જોઈ શકો છો. મસ્ત ખાટલા ઉપર પાટલો મૂકી અને તમારે જમવાનું હોય છે. તો યાર, જમવાનું વેટ કરી રહ્યા છીએ અને સૌથી પહેલાં આવી ગયા ચાર જાતના સંભારા, એટલે કે દેખો, તમને કોબી ટામેટાનો સંભારો, કાચી ડુંગળી, વઘારેલી ડુંગળી અને કાકડી મળી જશે. તો અમે થઈ ગયા છીએ પ્લેટ લઈને તૈયાર અને સૌથી પહેલાં આવી ગયો, અમે મંગાવ્યો છે ફ્રાય પાપડ. તો ફ્રાય પાપડની મજા લેતા લેતા ઓર્ડરમાં સૌથી પહેલાં અમારે આવી ગયું છે દહીં તિખારી. એના પછી એક નવું શાક અમે ટ્રાય કર્યું છે, મેથી પાપડનું શાક. સિરિયસલી ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ હતું. એના પછી શિયાળાની સ્પેશિયલ આઇટમ એટલે કે વઘારેલો રોટલો પણ અમે ટ્રાય કર્યો હતો, બહુ જ મસ્ત હતો. અને કાઠિયાવાડી મેનુ એટલે સેવ ટામેટાનું શાક અને સેવ ટામેટાનું શાક આવી ગયું છે, તો ભાખરી સાથે એને સર્વ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ કોઈ પેડ પ્રમોશન નથી, પણ પર્સનલી હું આવી છું ચારથી પાંચ વાર અને મને આનું ખાવાનું બહુ સરસ લાગ્યું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આની મસ્ટ વિઝિટ કરજો, તમને ખરેખર બહુ મજા આવશે. અને જો તમે શિયાળાના જમવાના શોખીન હોય, એટલે કે જો ભડથું અને ટોઠા વોઠા તમારે ખાવા હોય, હલ્દીનું શાક, એ પણ મળી જશે. દાલ બાટી પણ મસ્ત છે. જુઓ, થઈ ગઈ અમારી પ્લેટ સફાચટ. તો તમને આજનો વિડીયો ગમ્યો તો પ્લીઝ કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thank.